હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવશું વઘારેલો લસણિયો રોટલો. એના માટે બે રોટલા લીધા છે, લસણ છે લીલું, લાલ મરચું છે, હળદર છે, મીઠું છે. તો હાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે બાજરાના રોટલાનો ભૂકો કરી લેશું અને આપણે ઝીણો ભૂકો કરી લેશું. થઈ ગયો છે રોટલાનો ભૂકો. હવે આપણે વઘારશું. તેલ નાખશું. 2 ચમચા તેલ નાખશું. તેલને થોડુંક ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં લસણ નાખી દઈશું. લસણને એકદમ ધીમા તાપે સાંતળવાનું છે. શિયાળાની સિઝનમાં લીલું લસણ ખૂબ આવતું હોય એટલે આ રીતે રોટલો બનાવીને ખાવ તો મજા આવે. ધીમા ધીમા તાપે મિક્સ કરતા જશું અને લસણને એકદમ ગોલ્ડન બ્રાઉન રંગનો થવા દઈશું.
લસણ આપણું એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે એમાં હળદર નાખશું. અડધી ચમચી હળદર છે. મીઠું નાખવાનું છે. મીઠું આપણે રોટલામાં પણ નાખ્યું હતું, એટલે આમાં સ્વાદ અનુસાર જ નાખવાનું છે. હવે બાજરાનો રોટલો નાખી દઈશું અંદર. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. બધું બરાબર મિક્સ થઈ જાય પછી ધીમા તાપે આને થોડીક વાર આમ હલાવતા હલાવતા ચેડવી લેવાનું છે. હવે લાલ મરચું પાવડર નાખશું. ખાલી હળદર મીઠામાં પણ આ સારો લાગે છે, પણ થોડુંક લાલ મરચું હોય તો ટેસ્ટ વધુ સારો આવે. બધું મિક્સ કરી લેશું. બધું બરાબર મિક્સ કરી હજી 2 મિનિટ રહેવા દેશું. તો આપણાનો બાજરાનો રોટલો વઘારેલો તૈયાર છે. હવે ગેસ બંધ કરી દેશું. હવે સર્વ કરી લેશું ગરમા ગરમ. તો આપણો લસણિયો રોટલો રેડી છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.